નમસ્કાર મિત્રો, તમે સાંભળ્યું હશે કે antibiotic નો કોર્સ આપણને ડોક્ટર કમ્પ્લીટ કરવાનું કહે છે. શા માટે? જો આપણે આવું નહીં કરીએ તો આપણા માટે તો ખતરો છે જ, પણ સમગ્ર સમાજ માટે પણ ખતરો બની શકે. કઈ રીતે સમજીએ. ધારો કે તમને કોઈ બેક્ટેરિયલ ઇન્ફેક્શન લાગેલું છે અને ધારો કે તમારા શરીરમાં 100 બેક્ટેરિયા છે કે જે તમને ઇન્ફેક્શન આપી રહ્યા છે, એટલે ચેપ લગાડી રહ્યા છે, અને એના મારવા માટે તમને antibiotic ની ટેબ્લેટ્સો આપી છે. ધારો કે તમને 6 ટેબ્લેટ આપી છે, એમાંથી તમે 1-2 ટેબ્લેટ લીધા પછી તમને સારું થવા લાગે છે. એનો મતલબ કે તમારા બોડીમાં બેક્ટેરિયા મૃત્યુ પામી રહ્યા છે. ધારો કે 100માંથી 90 બેક્ટેરિયા તો મૃત્યુ પામી ચૂક્યા છે, પણ 10 બેક્ટેરિયા અંદર બોડીમાં છે જે ચેપના લક્ષણો નહીં બતાવે, પણ એ પડ્યા પડ્યા એ જે દવા તમે લીધી છે એના વિરુદ્ધમાં ટકવા માટે કંઈક ને કંઈક પોતાની અંદર ફેરફાર કરશે. એટલે કે ધારો કે અમુક બેક્ટેરિયા જે સારા હતા, સ્ટ્રોંગ હતા, કે જે ટકી શક્યા દવા સામે, એ પડ્યા પડ્યા એની સામે ટકવા માટે આવું કંઈક આવરણ બનાવે છે, તો એ 10 બેક્ટેરિયાને હવે આ દવા અસર નહીં કરે. તો તમારા બોડીમાં આ બેક્ટેરિયા ભવિષ્યમાં વૃદ્ધિ પામશે અને ચેપ લાગશે તો આ દવા ફરીથી કામ નહીં કરી શકે. અને હા, આ બેક્ટેરિયા બીજા વ્યક્તિમાં જશે તો એમાં પણ આ દવા કામ નહીં કરે. એટલે કે સમાજમાં એક દવા કામ કરતી બંધ થઈ ગઈ. આ દવા આપણે બીજા સજીવમાંથી જ મેળવીએ છીએ, એટલે કે અમુક ફૂગ અને અમુક બેક્ટેરિયામાંથી આવી દવા મળે છે, નહીં કે આપણે રિએક્શન દ્વારા ફેક્ટરીમાં બનાવતા હોઈએ. તો કેટલીક દવાઓ કામ કરતી બંધ થઈ જાય એના પહેલા આપણે કોર્સ પૂરો કરવો જોઈએ અને સમાજમાં આની જાગૃતતા લાવવી જોઈએ. સો મેક્સિમમ લોકોને શેર કરો. Thank you very much. Follow કરતા રહો Manish sir biology.